તરમાલીયામાં ભેસુંખાડીમાં રાતભર શોધખોળ બાદ સવારે કારમાંથી માતા પુત્રીના મૃતદેહ મળ્યા. જીવ બચાવી શક્યા પતિ, પરંતુ આંખો સામે કાર સાથે ગરકાવ થઈ પત્ની અને 8 વર્ષની પુત્રી. ચંદ્રપુર લાઈફ સેવરની ટીમ અને NDRF ટીમના રાતભરના પ્રયત્નો બાદ મળી સવારે પુલ નજીકથી કાર. પારડી તાલુકાના તરમાલિયા ગામે ભેસુખાડીના પુલ પર બનેલી કરુણ ઘટનામાં બુધવારની રાત્રે પાણીમાં તણાઈ ગયેલી કારમાંથી ગુરુવારે સવારે શિક્ષક મહેશભાઈ પટેલની પત્ની તનાસાબેન અને 8 વર્ષની પુત્રી યશવીનો મૃતદેહ મળી આવ્યો હતો. મૂળ ખેલાવ ગામના અને હાલ પારડી સુલભનગર રોયલ પાર્ક સોસાયટીમાં રહેતા મહેશભાઈ બુધવારે સાંજે પરિવાર સાથે ડુમલાવ ગામેથી પરત ફરી રહ્યા હતા, ત્યારે ભારે વરસાદને કારણે પાણી ભરાયેલા રેલિંગ વિનાના પુલ પરથી પસાર થવાના પ્રયાસમાં તેમની કાર જોરદાર પ્રવાહમાં તણાઈ ગઈ હતી. આ સમયે મહેશભાઈ કારનો કાચ ખોલી બહાર નીકળી જીવ બચાવવામાં સફળ થયા હતા, પરંતુ પત્ની અને પુત્રી કાર સાથે જ પાણીમાં ગરકાવ થઈ ગયા હતા. ઘટનાની જાણ થતાં જ પારડી પોલીસ મામલતદાર કિરણસિંહ રાણા, ટીડીઓ વિશાલ પટેલ, ફાયરની ટીમ, NDRF અને ચંદ્રપુર લાઈફ સેવરની ટીમે રાતભર શોધખોળ હાથ ધરી હતી. છતાં અંધકાર અને વધતા પાણીના પ્રવાહને કારણે માતા પુત્રીનો કોઈ પત્તો મળ્યો ન હતો. અંતે ગુરુવારે સવારે ભારે પ્રયત્નો બાદ કારમાંથી બંનેના મૃતદેહ મળી આવ્યા હતા. કાર પુલના થોડે દૂર પાણીમાં ઝાડી ઝાકળ વચ્ચે ફસાયેલી મળી આવી હતી, જે કારમાંથી પત્ની અને પુત્રીનો મૃતદેહ બહાર લાવી પારડી પોલીસે કબજો લઈ પીએમ કરાવી વધુ કાર્યવાહી હાથ ધરી છે. પરિવારમાં માતા અને પુત્રીના મોતને લઈ ભારે શોકનો માહોલ છવાઈ જવા પામ્યો છે. આ સમગ્ર ઘટના બુધવારને રાત્રે થઈ હતી, જે ઘટનામાં ગુરુવારના રોજ સવારે કારમાંથી માતા અને બાળકીનો મૃતદેહ મળી આવ્યો છે. આ બનાવ માત્ર એક પરિવાર માટે નહીં, પરંતુ સમગ્ર સમાજ માટે ચેતવણીરૂપ છે. વરસાદી મોસમમાં પાણી ભરાયેલા પુલ કે રસ્તા ઉપરથી પસાર થતી વખતે જરાય બેદરકારી ન કરવી જોઈએ.
અમને પારડી પોલીસના પીઆઈ ગઢવી સાહેબના જણાવ્યું કે અહીંયા તરમલિયા ગામમાં ગાડી ખેંચાવાની ઘટના બની છે, તો અમારી માંગેલા લાઈફ સેવર ટ્રસ્ટની જે ટીમ છે એ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી છે અને ગાડી શોધવાનું કામ હાથ ધર્યું છે. એમાં તો એવું કે પાણીનું વહેણ બહુ હતી, ઝાડી જંગલ હતું. ગામના લોકલ લોકોની મદદથી અમે ઝાડી જંગલ સાફ કરીને રાતના 10 વાગ્યાથી અમે લાગેલા હતા શોધખોળ કરવા માટે અને એ શોધખોળ અમારી સવારે 8 વાગે પૂર્ણ થઈ છે. આખી રાત અમે શોધખોળમાં લાગેલા હતા, પણ પરિસ્થિતિ એવી હતી કે અંધારાના કારણ અને ઝાડી જંગલના કારણ અમને શોધખોળમાં તકલીફ પડતી હતી. પણ જેમ દિવસ ગયો છે, અમારી શોધખોળ સરળ બની છે અને દિવસ દરમિયાન અમે ટૂંક જ સમયમાં અમે ગાડી શોધી નાખી છે. ગાડી સાથે ગાડીમાં બે વ્યક્તિ પણ હતા, એમને પણ કાઢીને પોલીસને અમે સુપરત કર્યા છે.
कल यहाँ पे एक काजवे था, उसके ऊपर से एक व्यक्ति ने अपनी कार को निकालने का प्रयास किया, लेकिन पानी का फ्लो काफ़ी ज़्यादा था तो वो कार बह गई। तो जो ड्राइवर थे उन्होंने तो अपना प्रयास किया तो वो बाहर निकल आए, लेकिन बाकी एक लेडीज और एक बच्ची थी, वो कार के साथ बह गई। तो कॉल मिलने पर हम लोगों ने रेस्क्यू करने की कोशिश की। रात में करीब हम लोग 2:30 बजे तक प्रयास किए, लेकिन काफ़ी झाड़ियाँ थी, कटीली झाड़ियाँ थी और हम लोग रेस्क्यू करने में थोड़ा सा कठिनाई हो रही थी। 2:30 बजे तक प्रयास करने के बाद फिर हमने ऑपरेशन को स्टॉप किया। अर्ली मॉर्निंग फिर ऑपरेशन शुरू किया तो सुबह फिर पानी का लेवल भी कम हो गया था, तो फिर गाड़ी मिल गई। फिर गाड़ी को हम लोगों ने रस्सी की मदद से बाहर खींचा और दोनों डेड बॉडी को रिकवर किया। लोकल का सपोर्ट, जो लोकल के लोग थे उन्होंने बहुत कोऑपरेट किया। उन लोगों को यहाँ की नाले के बारे में जानकारी थी, तो उन लोगों ने बताया कि कहाँ पर डेड बॉडी हो सकती है, कहाँ पे गाड़ी हो सकती है, तो उनका सपोर्ट काफ़ी सराहनीय रहा।
માંગેલા લાઈફ સેવર ટ્રસ્ટ તરફથી બધા આપણે જાહેર જનતાને જણાવવાનું કે આવું કોઈ પાણી ભરેલું હોય ત્યાં તમે જવાની કોશિશ નહીં કરવાનું. કોઈ તરવાવાળા વ્યક્તિ બી હોય ને તે એવા વહેણમાં ખેંચાવાની શક્યતા વધારે રહે કે આપણા સાથે કપડાં હોય, શૂઝ પહેરેલા હોય, એના લીધે એવી કોઈ આપણે શું કે ડેરિંગ કરવાની કોઈને એ નહીં રહેવું જોઈએ કે એનાથી બહુ હોનારત થવાની શક્યતા વધારે હોય છે. એના માટે આપણે જાહેર જનતાને જણાવવાનું કે એવું કોઈ ડેરિંગ ન કરે.